તમે જે જગ્યાએ જોબ કરો, જે કંપનીમાં, કોઈ પણ જગ્યાએ તમે હો, તમે પરફોર્મન્સ સારું આપો અને જે ઉપરી અધિકારીઓ છે એની સાથે સારા સંબંધો તમે મેન્ટેન કરો તો તમને આગળ મળશે પ્રમોશન. પણ એક તો સંબંધો સારા રાખી નહીં, પોતાનું પરફોર્મન્સ હોય નહીં, પછી અપેક્ષા રાખ્યા કરે અને પછી ન મળે તો ભગવાનનો વાંક કાઢે કે ભગવાને મને કેમ પ્રમોશન ના અપાયું. એ શિક્ષકે વાત કરી કે મારી પાછળ આવેલા સ્કૂલમાં શિક્ષકો એ પ્રિન્સિપલ થઈ ગયા, હું કેમ નહીં? એટલે મેં બાધા રાખી છે કે મંદિરમાં એમના પત્નીને બધા સત્સંગી છે, એને હું લઈ જઈશ, પણ હું અંદર નહીં જાઉં, હું પાર્કિંગમાંથી બહાર જ આવીશ. એટલે આવી બાધા રાખતા હોય લોકો. આને શું કહેવાય? દુઃખમાં ઉદ્વેગ પામી ગયા કહેવાય. આમાં ભગવાનનો શું વાંક હોય? અને લોકો ઘણી વખત બાર્ગેનિંગ કરે, મારું આટલું કામ થાય તો આટલું કામ કરો, બાર્ગેનિંગ કરતા હોય ઘણા. પણ તમે ભગવાનની ભક્તિ કરો, સેવા કરો, બધા કાર્યો થશે. પણ લોકોને કંઈક દુઃખ આવે ને તો એમ જ સમજે કે ભગવાને જ આવું કર્યું, પોતાનું કંઈક જુએ નહીં. એટલે પછી એને ઉદ્વેગ રહ્યા કરે, પછી સત્સંગમાં ના આવે, કથા ના સાંભળે, સારા શબ્દો કાનમાં ના પડે, એટલે પાછી મૂંઝવણ વધતી જાય, ડિપ્રેશન વધતું જાય. જ્યારે પણ જીવનમાં દુઃખ આવે ને મેક્સિમમ કથા સાંભળવાની, એમાંથી સમાધાન મળે. રવિ સભામાં આવવું, પરા સભામાં જવું, ઘર સભા કરવી, વાંચન કરવું, એમાં સમજણ જ મળે. પણ પછી મન દુખ્યાની આગળ જાય, જે સત્સંગમાંથી પાછો પડી ગયો એની પાસે જાય તો પેલા એની વાતો કરે, પછી સાવ પાછા પડી જાય. સુખી થવું છે તો ભગવાનનું સાનિધ્ય જેટલું વધારે મળે એવો વિચાર કરવો, એવો પ્રયત્ન કરવો. જેમ કોઈ માણસ ખાઈમાં પડતો હોય અને પછી એના હાથની અંદર એક ડાળખી આવી જાય, વૃક્ષની ડાળખી, એના માટે જીવન દોરી થઈ ગઈ ને. જો છોડી દે તો શું થાય? ખાઈમાં પડી જાય, મરી જાય. ડાળખી કેવી પકડે બરાબર. પછી એમાં વાવાઝોડું આવે, તુફાન આવે, પવન ફૂંકાય તો એ ડાળખી ઢીલી છોડી દે કે ભાઈ આમ વધારે ટાઈટ પકડે, વધારે ટાઈટ પકડે. એમ જીવનમાં દુઃખોના ઝંઝાવાત આવે, નિષ્ફળતાનું તુફાન ફૂંકાય, મન ધાર્યું ના થાય, એ વખતે ભગવાનને સંતને વધારે જોરથી પકડવાના હોય, વધારે ભક્તિ કરવાની, વધારે સત્સંગ કરવાનો હોય ને, પણ માણસો છોડી દે છે. કહે છે ને કે જ્યારે જીવનમાં સુખ આવે ત્યારે એવું સમજવું કે મને સારા કર્મોનું ફળ મળી રહ્યું છે, અને જીવનમાં દુઃખ આવે ત્યારે એવું સમજવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. કારણ કે દુઃખ આવ્યું, હવે હું વધારે સેવા કરું, સત્સંગ કરું, ભક્તિ કરું, મારા પુણ્ય ઉદય થાય, ભગવાન રાજી થાય. પણ માણસ ભગવાનને છોડી દે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તારીખ 30મી જુલાઈ 1988ના રોજ ન્યૂજર્સીની અંદર વિરાજમાન હતા, અમેરિકાની અંદર. અને એક હરિભક્ત બાપાના દર્શને આવ્યા.
એમનો કિશોર અવસ્થાનો દીકરો એ પણ બાપાના દર્શન આવ્યો અને બાપાને નાનપણથી ઓળખતા હતા, એ પૂજા કરતો હતો, પણ કિશોર હતો એટલે તે વખતે એના કપાળમાં તિલક ચાંદલો નહોતો. ત્યારે બાપાએ પૂછ્યું, કેમ તિલક ચાંદલો દેખાતો નથી? એણે કહ્યું, બાપા મેં મારી પૂજા બંધ કરી દીધી. તો સ્વામી કે કેમ, શું થયું? એ કે સ્વામી રિઝલ્ટ બરાબર ના આવ્યું, એક્ઝામમાં રિઝલ્ટ બરાબર ના આવ્યું. એટલે સ્વામી એકદમ ભાવમાં આવી ગયા. સ્વામી કે પહેલું ગ્રહણ પૂજાને જ લાગે, પહેલું ગ્રહણ પૂજાને જ લાગે. સ્વામી કે જમવાનું બંધ થયું, પૂજા બંધ થઈ ગઈ. સ્વામી કે કેટલું બધું કટ કરવાનું, સ્વભાવ કટ કરવાનો, મન ધાર્યું મૂકી દેવાનું. સ્વામી કે પૂજા કટ થઈ જાય. પછી જે પ્રસિદ્ધ વાક્ય છે બાપા તે વખતે બોલેલા, સ્વામી કે આપણે પૂજા કટ કરી તો આપણે કટ થઈ જઈએ, એ વાક્ય સ્વામી ત્યારે બોલેલા. પછી સ્વામી કે આપણે મૂકવાનું ઘણું બધું છે, આપણે મૂકતા જ નથી, આ મૂકી દઈએ. એકવાર એક દારૂડિયો માણસ હતો ને, બહુ દારૂ પીતો હતો, સંતોનું માને નહીં, એના વડીલો ઘરે કે ડોક્ટરો કહેતો દારૂ છોડે જ નહીં. ઘણા એવા હોય છે, અમદાવાદમાં એક ભાઈ મળ્યા હતા, બહુ દારૂડિયા હતા, લીવર બગડ્યું, હોસ્પિટલમાં દાખલ કર્યા. ત્યાંથી એના મિત્રોને ફોન કરે કે મારા માટે દારૂ બોટલ લઈ આવો, તો દવાખાનામાં દારૂ લઈ જવા દે. આ એ હોશિયાર હતો, એના મિત્રોને કહ્યું નારિયેળના પાણીમાંથી નારિયેળનું પાણી કાઢીને કે અંદર દારૂ ભરી લઈ આવો, બોલો. અને એના મિત્રો એવા હતા, તે દારૂ ભરીને લઈ ગયા, પણ ડોક્ટરની સામે પીવે, ડોક્ટરને કે નારિયેળનું પાણી પીવે, દારૂ પીધો. આવા લોકો અઠમની વ્યસની હોય. પછી એને કથા વાર્તા સાંભળી સત્સંગી થઈ ગયા અત્યારે આપણા પછી જ્ઞાનોત્સવ સાની બધી કથા વાર્તા સાંભળી યુટ્યુબમાં, અત્યારે ભગત થઈ ગયા, કંઠી બધી પહેરી લીધી. પણ આવા હતા માણસો. આવો એક માણસ હતો, કોઈનું માને જ નહીં. તો એકવાર એવું બન્યું કે એ છે ને સ્નાન કરવા ગયો હતો સવારે, એના પત્ની હતા ને એ ચા નાસ્તાની તૈયારી કરતા હતા, અને એમાં છાપું નાખવાવાળા આવે ને એમાં ધાર્મિક પૂર્તિ આવે, એટલે રવિવારે ગુરુવારે ધાર્મિક પૂર્તિ આવે. એમાં લેખ હતો how to quit alcohol, દારૂ કેવી રીતે છોડાય. અને એમાં બધા કારણો લખ્યા હતા કે પહેલાં તો દારૂ પીવાથી આર્થિક નુકસાન, કૌટુંબિક નુકસાન, માનસિક નુકસાન, શારીરિક નુકસાન લખ્યા હતા. પછી ઉપાય લખ્યા હતા. એના પત્નીએ વાંચ્યું અને થયું કે આ મારા પતિ વાંચશે તો ચોક્કસ છોડી જ દેશે. એટલે ચા નાસ્તો મૂક્યો ને એની ઉપર આર્ટિકલ એવી રીતે મૂક્યો કે એ જ વાંચે. રોજના ક્રમ પ્રમાણે પતિ સ્નાન કરી, કપડાં પહેરી, ચા નાસ્તો કરવા બેઠા, છાપું વાંચતા હતા, એ જ લેખ વાંચ્યો, દારૂ પીવાનું નુકસાન, દારૂ કેવી રીતે છોડાય વગેરે વગેરે. ઊભા થઈ ગયા, હાથમાંથી છાપું પડી ગયું અને કીધું આજથી બંધ, બંધ, બંધ. પત્ની દોડતી દોડતી આવી, આજથી દારૂ બંધ. એ કે ના, છાપું મંગાવવાનું બંધ, એ છાપું બંધ કરવાનું હતું.
માણસે છોડવાનું શું છે? દારૂ છોડવાનું, છાપું બંધ કરી દીધું. એવી રીતે આપણે છે ને સ્વભાવ છોડવાના, આપણે સત્સંગ છોડી દઈએ, આપણે આળસ પરમાર્થ છોડવાના છે, આપણે ભક્તિ છોડી દઈએ, પૂજા છોડી, આરતી છોડી દઈએ, પછી સુખનો માર્ગ ક્યાંથી મળે? સુખી થવાની કળા ક્યાંથી જીવનમાં આવે? જો રાવણને છોડવાનું હતું માન અને છોડી દીધા શ્રીરામ. આપણા સંપ્રદાયમાં અલૈયા ખાચરને છોડવાનું હતું અભિમાન, છોડી દીધા શ્રીજી ભગવાન. ઈર્ષાને ન છોડી શક્યા દુર્યોધન, ઈર્ષાને ન છોડી શક્યા દુર્યોધન અને છોડી દીધા શ્રી કૃષ્ણ મધુસૂદન. આપણા સંપ્રદાયમાં જીવા ખાચર, ઈર્ષાને ન છોડી શક્યા જીવા ખાચર, છોડી દીધા તેને જે તારે ભવસાગર, ભવસાગર તારે એવા ભગવાનને છોડી દીધા. કઈ કઈને ફૈબા ન છોડી શક્યા હઠ, કઈ કઈને ફૈબા ન છોડી શક્યા હઠ અને છોડી દીધો અધ્યાત્મ પથ. એમ માણસ નથી છોડતો છળ કપટને દંભ અને છોડી દે છે આ દિવ્ય સત્સંગ. છોડવાનું શું છે? મૂકવાનું શું છે? ગુરુ નાનક લખે છે, ક્રોધ ન છોડા, લોભ ન છોડા, સત્ય વચન ક્યું છોડ દિયા, તુને રામ જપન ક્યું છોડ દિયા. જે મૂકવાનું તે મૂકો, સત્સંગ શા માટે મૂકો છો? પણ ઘણા સત્સંગ છોડી દે, થોડું અપમાન થાય છોડી દે, પછી સુખી થવાની કળા ક્યાંથી આવે? એક હરિભક્તે તો 7 ભજીયામાં સત્સંગ છોડ્યો, ખબર છે તમને? 7 ભજીયામાં સત્સંગ છોડ્યો. અમેરિકાની અંદર એક મંદિર છે આપણું, ત્યાં છે ને મંદિરમાં કેટરિંગ બહુ થાય. કેટરિંગ એટલે આપણા મંદિરમાં શુદ્ધ શાકાહારી ભોજન બને તો આપણા સત્સંગીઓને ગુણભાવીઓ હોય, એના ઘરે મેરેજ હોય, બર્થડે સેલિબ્રેશન હોય, તો એવા પ્રસંગે આપણા મંદિરમાંથી ભોજન મંગાવે, જેમ આપણે પ્રેમવતીમાંથી જતું હોય એવી રીતે. તો ત્યાં છે ને અમેરિકામાં સંપત્તિ આપવી સહેલી, સમય આપવો બહુ અઘરો. માણસો દાન કરી દે, ટાઈમ કોઈની પાસે નથી. એમાં એક હરિભક્ત એવા હતા કે મંદિરની સામે જ ઘર ને બધું હતું, અને એને ગમે ત્યારે મંદિર કોઓર્ડિનેટર હોય ત્યાં એ બોલાવે કે આવો ને કિચનની સેવામાં, તો આવી ગયા, રસોડામાં સેવામાં આવી ગયા. એના દુકાને બધા એમ પૈસા સેટ કરી દે, તો 2-3 કલાક આવી ગયા. એમાં ખાસ કરીને શુક્ર શનિ રવિમાં વધારે હોય. તો બહુ સારા સેવાભાવી સત્સંગી હતા. એકવાર એવું બન્યું કે સેવામાં આવ્યા હતા, એના મિત્ર એ 3-4 કલાક દૂર રહેતા હતા, એ બાજુ કે નીકળ્યા છે એટલે ફોન કર્યો, ભાઈ તું ક્યાં છે? તો કહે છે કે હું તો મંદિરમાં સેવામાં છું, કે હું અહીંથી પસાર થઉં છું, આવી જાય ઘરે, હું તારા ઘરે તને મળતો જઉં. અને પૂછ્યું એના મિત્રને કેટલે દૂર છે? બસ 10 મિનિટ, મેં તારું જીપીએસમાં મૂક્યું 10 મિનિટ દૂર બતાવે છે. હવે આ મંદિરથી 10 મિનિટ દૂર રહે હરિભક્ત. એટલે આને પૂછ્યું કે દોસ્ત તું કે રોકાવાનો પછી? કે ના, કે હું તો મળીને જતો રહીશ.
હવે આ ભાઈને એમ થયું કે 10 મિનિટમાં ઘરે આવી જશે, હું પણ ઘરે જઈશ, 10 મિનિટ થશે અને નીકળી જઉં છું, ઉતાવળ છે, તો હું શું બનાવું નાસ્તો બાસ્તો? તો મંદિરમાં તો બધું બનેલું તૈયાર હતું કેટરિંગમાં. એટલે એમણે મંદિર કોર્ડિનેટરની આજ્ઞા લીધી કે હું થોડા ભજીયાને ચટણી લઈ જાઉં, મારો ભાઈબંધ આવે છે. તો મંદિર કોર્ડિનેટર કે એમાં કંઈ પૂછવાનું હોય, તમે આટલી સેવા કરો છો, લઈ જાઓ ને, એમાં થોડું કે ખૂટી જવાનું હોય. તો કે ના ના, પૂછવું તો પડે ને. તો કઈ વાંધો, લઈ જાઓ, કઈ વાંધો નહીં. તે બિચારા 7 ભજીયા લીધા બધાને અને નાનું પેલું પ્લાસ્ટિકનો ડબ્બો હોય ને એમાં ચટણી લીધી અને પ્લાસ્ટિકની બેગમાં મૂકીને નીકળતા હતા અને મંદિરના દરવાજે પહોંચ્યા. એમાં કોઈ જોઈ ગયો બોલ્યો, લે ભજીયા લઈને ઉપડ્યા. અને આને ખોટું લાગી ગયું, ભજીયાની ચટણી નાખી ગાર્બેજમાં ને કીધું લે આલે તારો સત્સંગ, કંઠી કાઢી નાખી દીધી કચરા પેટીમાં. એ દિવસ ને આજનો દિવસ મંદિરમાં નથી આવતા. 7 ભજીયામાં સત્સંગ છોડ્યો. હવે આમાં બે વાત શીખવાની છે. પહેલા તો આને પેલા એ કહ્યું કે જો ભજીયા લઈને ઉપડ્યા તો આને શું કહેવું જોઈએ કે જો મેં મંદિર કોર્ડિનેટરને પૂછ્યું છે, મારો ભાઈ બનાવે એટલે લઈ જાઓ. આટલું જ કહેવાનું હતું, બે વાક્યો કહેવાના હતા, એ ન કહી શકે, અપમાન જેવું લાગે. અને બીજું પેલા ભાઈ જે કીધું ને એવું આપણે નહીં કરવાનું, કોકને કટાક્ષ ન કરો, કોક બિચારો પડી જાય સત્સંગમાંથી. એને પૂછી લીધું છે આપણે શા માટે મંદિર આપણે ક્યાં ઘરનું લઈ જાય. તો પેલા જે વાત કરી ચલો ભજીયા લઈને ઉપડ્યા એ ખોટું છે. પણ પેલા ભાઈને દુઃખ લાગી ગયું, અપમાન લાગી ગયું. પ્રમુખ સાહેબ મારે ઘણી વાર કહેતા કે દ્રૌપદી તો અંધના અંધ બોલી ગયા તો ભૂલ હતી, પણ દુર્યોધનની ભૂલ હતી. લાગ્યા કેમ શબ્દો એને લાગ્યા ન તો મહાભારત ન થાય. બાપા એવું કહેતા, એક વિશેષ મનન બાપા આપતા. તો આ ભાઈને પણ ખોટું લાગી ગયું. આટલા જ વાક્યમાં ભજીયા લઈને ઉપડ્યા. પછી તો એના ઘરે સંતો ગયા, સમજાવ્યા, ના સાહેબ રહેવા દે, નહીં મજા ના આવ્યા, નાસ્તિક જેવા થઈ ગયા. હવે આમાં તો શું મોટું થઈ ગયું. પણ ઘણી વખત માણસને કંઈક એવું થાય ને એટલે સત્સંગ છોડી દે. પછી કથા વાર્તા સાંભળી નહીં એટલે સમજણ આવે નહીં, પછી દુઃખી થવાની કળા શરૂ થઈ જાય, સુખી થવાની કળા નહીં. એટલા માટે કોઈ દિવસ જ્યારે પણ કંઈ નાનું મોટું અપમાન થયું, કંઈ બીજું કંઈ પ્રશ્ન ઊભો થયો, સમસ્યા આવી, તો ભગવાનને સંતને ન છોડવા. કથા વાર્તા સાંભળવી, ભજન સાંભળવા, એમાંથી સમજણ આવે ધીમે ધીમે. પણ માણસ એ છોડી દે. 2018માં mahant swami maharaj આટલા પધારેલા અને એ વખતે કાર્યકરો એક સંવાદ રજૂ કર્યો હતો. એમાં એક કાર્યકર હતા અને એમાં એક હરિભક્ત હતા, અને બંને વચ્ચે સંવાદ ચાલે. પેલા જે હરિભક્ત હતા ને એને પેલા કાર્યકરને કહ્યું કે હવે મારે સભામાં આવવું જ નથી. તો પેલા કીધું કેમ, શું થયું? અરે જવા દો ને, હું અહીંયા કેટલી બધી સેવા કરું આમ ને તેમ, અને પછી હું ગોંડલ રડા સારંગપુર ગયો, મને ઉતારો ના મળ્યો. ને ઘણી વાર એવું થાય સમય અવસરમાં કંઈક આપણી વ્યવસ્થા અમુક ન સચવાતી હોય, કારણ કે પબ્લિક એટલી બધી હોય, ઉતારા લિમિટેડ હોય, એટલે પેલાને ખોટું લાગી ગયું હોય. એટલે પછી કાવ્ય બોલે, એમાં સંવાદની સાથે કાવ્યો હતા સરસ. તો કાવ્યમાં શું કહ્યું? આલે તારી કંઠી કે આવ મરે મને ભારે.
તો પડી, આલે તારી કંઠી. કાર્યકરે પૂછ્યું શું થયું? તો કહ્યું કે ગઢડા ગોંડલ સારંગપુર ગયા તા, ચા ત્યાં ન મળી, અને ભાદરામાં કોઈએ ભાવ ન પૂછો, અને ભાદરામાં કોઈએ ભાવ ન પૂછો, ને રાજકોટમાં લાગી ઠંડી, માટે આલે તારી કંઠી. ગઢડા ગોંડલ સારંગપુર ગયો, કોઈ ચાનું પૂછ્યું નહીં, ભાદરામાં ભાવ ના પૂછ્યો, રાજકોટમાં ઠંડી સારી આવે, કોઈ હીટર ના આપ્યું, કોઈ મને સાચવ્યા નહીં, મારે કંઠી રાખવી જ નહીં. એટલે કાર્યકર એ હરિભગતને સમજાવે, ભગત એવું નહીં કરવાનું, આપણે ત્યાં જઈએ તો આપણે કોઈ ઓળખતું ના હોય ને, એટલે ક્યારેક આવું બને. પણ તમે અહીંયા આપણા મંડળમાં છો તો તમને બધા સાચવે છે કે નહીં? કેટલું સાચવે છે બધા? તેમાં થોડી સત્સંગ છોડવાનો. તો પેલા કીધું અહીંયા ક્યાં મને કોઈ સાચવે છે? કે શું થયું? તો બીજી પંક્તિ બોલે કે સભામાં કોઈએ ખુરશી ન દીધી ને ભોજનમાં વીઆઈપી પાસ રે, અરે સેવા કરીને હું તો તૂટી ગયો, પણ સેવા કરીને હું તો તૂટી ગયો, પણ મારો મહિમા કોઈને નથી, માટે આલે તારી કંઠી. મારો મહિમા નથી કોઈને, કેટલી સેવા કરી, કેટલું સમર્પણ કર્યું આ મંદિર ત્યારથી કોઈ સામે જોતું નથી. એટલે પેલા કાર્યકર સમજાવે, ભગવાન આવું ક્યાં દર વખતે બને છે? હવે ક્યારેક સભામાં સંખ્યા વધી ગઈ હોય, ખુરશીઓ લિમિટેડ હોય, ના મળે, અને ક્યારેક ભોજનશાળામાં પબ્લિક હોય તો જનરલમાં જવું પડે, એમાં કઈ વાંધો નહીં, મોટો પ્રસાદ તો દેવાનો છે. આપણે થોડું નક્કી કર્યું આજ ખાવો, આજ ખાવો, અહીંયા જ ખાવો, મૂળ તો પ્રસાદ છે ભગવાન, જ્યાં મળે. પણ જો આપણા મહારાજ સ્વામી છે કે નહીં, આપણી બધી પ્રાર્થનાઓ સાંભળે છે, આપણી બધી માનતા પૂરી કરે છે કે નહીં? તો શા માટે ભગવાનને સંતને છોડી દેવા? આવું કીધું એટલે કાર્યકર હતા સત્સંગી હતા, ત્રીજી પંક્તિ બોલ્યા, અરે જવા દો, મારી માનતા ફળતી જ નથી, મારી પ્રાર્થના ભગવાન સાંભળતા નથી. કે શું થયું? તેણે પંક્તિ ગાઈ કે અક્ષર દેરીને સ્મૃતિ મંદિરે બહુ પ્રદક્ષિણા કરી, અભિષેકમાં પૂજા કરાવી તોય, અભિષેકમાં પૂજા કરાવી તોય માનતા મારી ન ફળી, માટે આલે તારી કંઠી. મારી માનતા ફળતી નથી, પ્રાર્થના ફળતી નથી.
હરિચરણદાસ તથા ગુરુ કૃષ્ણ સ્વરૂપદાસજી વગેરે તમામ સાધુ ભગતજીને કહેવા લાગ્યા, તમે વટશો નહીં, જેવા તમારા ગુણ છે તેવા શ્લોક કર્યા છે, તેમાં શું ખોટું કર્યું છે? તમને સદગુરુની ઉપમા આપી છે, કંઈ ભગવાન તો નથી કહ્યા ને? અને તમે તો સદગુરુ છો જ, કેમ કે હજારોને જ્ઞાન આપી સુખ્યા કરો છો. વળી તમે સાક્ષાત અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને સેવ્યા છે, માટે એ બધા ગુણ પ્રતાપ ઐશ્વર્ય તમારામાં છે જ.
એમ સ્વામીશ્રીનો પક્ષ લઈ ભગતજીના ગુણગાન સર્વે ગાયા. ત્યારે ભગતજી બોલ્યા, તમે જ્યારે પક્ષ લેશો ત્યારે મારાથી નહીં વઢાય. પછી ભગતજી ત્યાંથી ઉઠીને મહારાજ પાસે દર્શને પધાર્યા. શાસ્ત્રી કૃષ્ણ સ્વરૂપદાસજી તો ભગતજીના મહિમાના આ શ્લોકો લખી લીધા અને પૂજા સમયે તે શ્લોકનો નિત્ય પાઠ કરવાનો નિયમ લીધો. સ્વામીશ્રીના સંબંધથી ભગતજીનો તેમને આવો અપૂર્વ મહિમા સમજાયો. અહીં જેઠાલાલભાઈ પાસે હંમેશના રિવાજ મુજબ દર્દ મિટાયા કીર્તન બોલાવાયું. પછી સ્વામીશ્રીને બતાવીને મહારાજશ્રીને કહ્યું, આ સાધુ ભણવામાં બહુ જ હોશિયાર છે. ત્યારે તેમનું ભણવાનું બંધ કર્યું. ત્યારે મહારાજે કહ્યું, તે ઠીક ન કર્યું. સત્સંગમાં વિદ્યા વધારવી જોઈએ, માટે વિજ્ઞાનદાસજી સાથે કાશી મોકલો, હું કાગળ લખી આવું છું. એટલે ભગતજીએ કહ્યું, વિજ્ઞાનદાસને આજ્ઞા આપી છે, તેમને નથી આપી. પછી વળી ભગતજી બોલ્યા, જે મહારાજની ઈચ્છા હશે તેમ થશે, એમ કહી કીર્તનો બોલવાની આજ્ઞા કરી. બીજે દિવસે સભામાં ભગતજીએ મહારાજની મૂર્તિરૂપી કમાણી છે, માટે આપણે જ્યારે સાધુ થયા ત્યારે મહારાજની મૂર્તિ સામે જ અખંડ દ્રષ્ટિ રાખવી જોઈએ, એ આદિક ઘણી વાતો કરીને પછી બોલ્યા, આ નાના સાધુએ એક જ દિવસ જે વાતો કરી તે પેટ ઠરી ગયું છે, એવી વાતો આવડે છે. પછી સ્વામીશ્રીને કહ્યું, વાતો કરો. સર્વે સાધુઓએ પણ તેમનો આગ્રહ કર્યો. ભગતજીનો આગ્રહ અને મરજી જોઈને સ્વામીશ્રીએ વાત શરૂ કરી. અતિ દુર્લભમાં દુર્લભ મનુષ્ય દેહ છે, તેમાં સત્સંગ મળવો અતિ દુર્લભ છે. તેમાં પણ એકાંતિક સંતને ઓળખીને તેમનો સમાગમ કરવો તે અતિ દુર્લભ છે. એટલું કર્યું તો તેને સર્વ કર્યું છે અને તેને કલ્યાણમાં કંઈ બાકી નહીં રહે, એમ કઈ શ્લોક બોલ્યા. પ્રસંગમંજર પાસતામનમ કવયો વિદુહુ સએવ સાધુ સુકૃતો મોક્ષદ્વારમ પ્રાવૃતમ. અર્થાત જેવું એ જીવને દેહ અને દેહના સંબંધીને વિશે હેત છે, તેવું જ જો ભગવાન એકાંતિક સંતને વિશે હેત થાય તો તેને મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે અને કાંઈ અધૂરું રહે નહીં. આટલું જ કરવાનું છે. એટલું કહી બંધ રહ્યા. પછી ભગતજી કહે, થોડી વાત કરી પણ એમાં સર્વ શાસ્ત્રોનો સિદ્ધાંત લાવી મૂક્યો અને બહુ સારી વાત કરી. એમ કહી સભા વચ્ચે સ્વામીશ્રી પાસે આવીને બોલ્યા, રંગ છે સ્વામી. એમ કહીને સ્વામીશ્રીને માથે બે હાથ મૂક્યા અને બહુ જ રાજી થયા. ત્યારે હરિભક્તે ભગતજીને કહ્યું, તમે તો ગૃહસ્થ છો, તેથી સાધુને માથે હાથ ન મુકાય, છતાં કેમ હાથ મૂક્યા? એટલે ભગતજીએ કહ્યું, મેં નથી મૂક્યા, સહજાનંદ સ્વામીએ મૂક્યા છે. એટલું કહ્યું એટલે એક હરિભક્ત શાંત થઈ ગયા અને ભગતજી તથા સ્વામીશ્રીનો બહુ મહિમા સમજ્યો. પછી રાવ સાહેબનો હાથ પકડીને ઉતારે આવ્યા અને રાવ સાહેબને કહ્યું, આ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી બહુ જ બુદ્ધિશાળી છે, તે જુઓ ને સભામાં કેવી વાત કરી. ત્યારે રાવ સાહેબ કહ્યું, હા, સાધુ બહુ જ બુદ્ધિશાળી છે અને સભામાં મુદ્દાની વાત કરી. એટલામાં સ્વામીશ્રી મહારાજની પ્રસાદીની છત્રી આગળ ઊભા રહેતા તેમની પાસે આવ્યા અને તેમને જોઈ ભગતજી હસીને બોલ્યા, આવી વાતો સભામાં કરો છો? તે વરતાલ પંક્તિ બહાર તેમને ઉતારે ગયા. તે વરતાલ પંક્તિ બહાર કરશે ત્યારે શું કરશો? ત્યારે સ્વામીશ્રીએ બધાનું થશે તે મારું થશે, પણ આવો અવસર ક્યાંથી મળે એમ કહી ભગતજી સાથે તેમને ઉતારે ગયા.